એકદમ પોચા અને જાળીદાર મેથીના ગોટા બનાવવા માટે એક બાઉલમાં આપણે 1 કપ બેસન લઈ લઈશું અને જરૂર મુજબ પાણી ઉમેરીને આપણે એનું આ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. વધારે પડતું પાતળું ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે 1 કપ બેસન હોય તો એની સામે આપણે 1 કપ મેથી ઉમેરીશું. તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે મેથી સરસ રીતે મિક્સ કરી દઈશું ચણાના લોટમાં. મેથી સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં આપણે આગળની સામગ્રી ઉમેરીશું. તો અહીંયા આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો સૌથી પહેલાં એમાં 1 ચમચી ભરીને આદુ અને મરચાં ઉમેરીશું ક્રશ કરેલા. તીખું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા, 1 ચપટી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, મીઠું સ્વાદ અનુસાર ઉમેરીશું અને 1 ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું. જો તમને પસંદ હોય તો અહીંયા તમે આખા ધાણા અને મરી પાવડર પણ ઉમેરી શકો છો. હવે આને બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા હું તમને એક સિક્રેટ ટીપ્સ બતાવી દઈશ. જો તમે આ ટિપ્સ ફોલો કરશો તો તમારા મેથીના ગોટા એકદમ પોચા અને જાળીદાર બનશે. તો સૌથી પહેલાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને ત્યારબાદ 1 ચપટી જેટલો ખાવાનો સોડા લેવાનો છે. હવે આ બધું મિક્સ નથી કરવાનું, હજી એની ઉપર આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે. તમે આ ટિપ્સ ફોલો કરશો તો તમારા મેથીના ગોટા 100% પોચા અને જાળીદાર બનશે. તો સૌથી પહેલાં અડધા લીંબુનો રસ, સોડા 1 ચમચી જેટલા અને 2 ચમચી જેટલું તેલ ઉમેરીને એક સાઈડ સરસ રીતે આ રીતે હલાવી લેવાનું છે. એનાથી આપણું આ બેટર એકદમ ફ્લફી બની જશે અને એકદમ આપણા મેથીના ગોટા એકદમ જાળીદાર બને છે. તો હવે અહીંયા આપણું આ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો એના આપણે ગરમ તેલમાં ગોટા તૈયાર કરી લઈશું. ગોટા પાડીને સરસ રીતે બધી બાજુથી તળી લેવાના છે. ચડી જાય એટલે આપણે એને કાઢી લઈશું. તો કડાઈમાં જેટલા સમય એટલા આપણે ગોટા ઉમેરી દઈશું અને બધી બાજુથી સરસ રીતે ચેડવી લઈશું. તો એકદમ ટેસ્ટી એવા આપણા મેથીના ગોટા બનીને તૈયાર થઈ ગયા છે. તો હું તમને એક તોડીને પણ બતાવી દઉં. તો આપણા મેથીના ગોટા એકદમ પોચા અને જાળીદાર બને છે. જે રીતે બજારમાં મળતા હોય છે એ જ રીતે આપણા મેથીના ગોટા બનીને તૈયાર થઈ જાય છે. વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.